Hello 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 hello.
બિલકુલ, ઉત્તર ગુજરાતની ધરા ઉપર ગુજરાત ફર્સ્ટનો આ કોન્ક્લેવ, ગુજરાતનો સૌથી મોટો કોન્ક્લેવ, એક રાજકોટ અને ત્યારબાદ મહેસાણા. અને મહેસાણાના કોન્ક્લેવની અંદર સવારે નવ વાગ્યાથી લઈને અત્યાર સુધી તમામ ચર્ચાઓ કરી ભારતીય જનતા પાર્ટી અને સાથે કોંગ્રેસના નેતાઓ, બંને પક્ષના મહેસાણા લોકસભાના ઉમેદવાર પણ આવ્યા. બંને ઉમેદવારોએ પોતાની વાત મૂકી. હવે વાત કરવી છે એવા બંને નેતાઓ સાથે કે જે પોતાની પાર્ટીનો પક્ષ હંમેશા બુલંદ અવાજ સાથે મૂકે છે. એ કોંગ્રેસના છે અને ભારતીય જનતા પાર્ટીના પણ નેતા છે. કોણ છે એ નેતા એ પણ જોયું.
વાત કોંગ્રેસના પાટીદાર ચહેરાની કરીએ તો મૂળ અડાલજના વતની અને વિપક્ષનો પક્ષ રાજકીય ડિબેટોમાં હિમાંશુભાઈ પટેલ બખૂબી રીતે રજૂ કરે છે. કોંગ્રેસ મીડિયા કોર્ડિનેશન કમિટીના કન્વીનરની પણ જવાબદારી તેઓ નિભાવે છે. ગાંધીનગર દક્ષિણ વિધાનસભાની વર્ષ બે હજાર બાવીસની ચૂંટણીમાં તેમની હાર થઈ છે. જો કે વર્ષ બે હજાર ચોવીસનો પવન તેમને કઈ દિશામાં દેખાય છે તે પણ જાણીશું. આ સાથે જાણીશું જયેશભાઈ વ્યાસ પાસેથી કે જેઓ કલ્ચરની સાથે સાથે સાહિત્ય, સંસ્કૃતિ પર સુંદર પ્રવચનો આપે છે અને ભારતીય જનતા પાર્ટીના પૂર્વ બૌદ્ધિક સહસંયોજક અને વર્તમાન સહપ્રવક્તા છે. તેઓ ઉત્તર ગુજરાતનો વિકાસ કઈ દિશામાં જોઈ રહ્યા છે?
કુલ હિમાંશુભાઈ, જયેશભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
હવે
હિમાંશુભાઈ, કેવી તૈયારી આ વખતે ચૂંટણીમાં અને કેટલી સીટો જીતવાનો આશાવાદ?
મહિના પહેલા જે વાત થતી હતી એ ઘણી બધી સુધરી તો ગઈ છે ને. અત્યારે હાલના સંજોગોમાં બે ફેસ પતી ગયા અને અત્યારે આખા દેશમાં કદાચ ચેનલ નહીં બતાવતી હોય પણ યુટ્યુબ ઉપર, યુટ્યુબ ચેનલો ઉપર જે પ્રખર રાજકીય વિશ્લેષકો છે કે જે નોન કરપ્ટ છે, જેને આખી જિંદગી આ દેશની અંદર આ દેશની લોકશાહીની ચિંતા કરી છે, એ લોકોના તમે રિવ્યુ જુઓ, અભિપ્રાય જુઓ તો ચોક્કસ કહીશ કે બે હજાર ચાર વાળી આ વખત થવાની જ છે.
એટલે કેટલી સુધરી સ્થિતિ, કેટલું પરિવર્તન આવ્યું બે ફેઝની અંદર, શું લાગી રહ્યું છે આપ?
સીટો સીટો કેટલી?
ગુજરાતની અંદર કોંગ્રેસ ડબલ ડિજિટ ઉપર જશે.
જયેશભાઈ, આપનો દાવો અને આપનો વિશ્વાસ એ હોય છે કે ત્રીજી વખત હેટ્રિક કરીશું. હિમાંશુભાઈ કહી રહ્યા છે કે ડબલ ડિજિટ પાર કરવાનો લક્ષ્યાંક તેમનો છે.
હિમાંશુભાઈ વર્ષોથી આમ આપણે ભેગા બેસવાનું એવું છે. નિકુંજભાઈ, તમે સાક્ષી છો એમાં. દર વર્ષે બોલે, લગભગ દોઢ બે દાયકાથી તો આવી રીતે વાત કરતા આવ્યા છે. પણ એક વસ્તુ મારું પ્રત્યુત્તર આપવું પહેલા, કોંગ્રેસના ભાઈ શ્રી હિમાંશુભાઈ જે કહે છે કે ચેનલો નહીં બતાવતી હોય એનું સારી સારી વાતો, એવું એમનું કહેવું છે, અને જે નોન કરપ્ટ હોય એવું સોશિયલ મીડિયા બતાવતું હોય. આ ખબર નહીં મીડિયા સાથેનું હાર્ડવેર આ વર્ષોથી કોંગ્રેસ સેવી રહી છે. અને પંચોતેરની જે સાલ હતી ઓગણીસો પંચોતેર, એમાં તો એમણે કુઠારાઘાત કટોકટીના માધ્યમથી માધ્યમ ઉપર કર્યો જ છે. એટલે જે વસ્તુ સમાજ જ્યાં અમને પ્રત્યુત્તર નથી આપતો, જેનો પડઘો નથી પડતો, અને એનું જે કોઈ દોષ હોય એ અન્ય સંસ્થાઓ ઉપર ઢોળી દેવો, એ વર્ષોથી, એ પછી સમાજ હોય, એ ન્યાયતંત્ર હોય, એ ચૂંટણી પંચ હોય કે સમાજની, ભારતની સરકારની કે સમાજની કોઈ પણ ગતિવિધિ હોય, તેના ઉપર બહુ જ સિફતથી તેની ઉપર ઢળી જવું, આ એમના પોતાના કોંગ્રેસના આંતરિક અવલોકનનો અભાવ અને પોતાની જાત સાથે દૂર રહીને બીજામાં દોષ જોવાની સતત જે પ્રવૃત્તિ છે એનું આ પ્રતિબિંબ છે. હવે એક વાત, કોંગ્રેસ એ એના નેતાઓ પણ આજે જામીન ઉપર છે અને ભારતીય જનતા પક્ષ જમીન ઉપર રહીને કામ કરતો આવ્યો છે. ગુજરાતની અંદર કરેલા કામો, નીતિ સ્પષ્ટ સાથે વિકાસ અને વિરાસત અમે જે કહીએ છીએ એ ગુજરાતની હોય કે ભારત રાષ્ટ્રની હોય, હું કહીશ ભારત વર્ષની હોય, સંપૂર્ણપણે આ રાષ્ટ્રની સંસ્કૃતિ સાથે જોડાઈને, આ ભૂમિની ભૂમિકાની સાથે જોડાઈને અમે કામ કરતા આવ્યા છીએ. અને એટલા માટે માન્ય નરેન્દ્રભાઈના નેતૃત્વની અંદર ગુજરાતનો તો વિકાસ થયો જ છે. અને અમે જ્યારે વિકાસ કહીએ છીએ ત્યારે ફરીથી આઈ રિપીટ, જ્યારે વિકાસ કહીએ છીએ ત્યારે ચોક્કસપણે આ રાષ્ટ્રની ધરોહર, આ રાષ્ટ્ર સાથે સંકળાયેલા મુદ્દા કે વર્ષોથી જે જનતા જનાર્દનના જેના હૃદયમાં ધરબાયેલા હતા, એક એવો અગ્નિ હતો કે જે કદાચ એ પ્રગટ નતો થઈ શકતો, એ બારેલો અગ્નિ એ આજે માન્ય નરેન્દ્રભાઈના માધ્યમથી તેમની આશા, તેમની આકાંક્ષાઓ જે હોવું જોઈએ થઈ રહ્યું છે. અને એના કારણે જે હતું, જે છે અને જે હશે એ તેનો સંપૂર્ણ તફાવત ભારતીય જનતા પક્ષના માધ્યમથી જનતા જોઈ રહી છે. હું ફરીથી કહીશ કે ભારતીય જનતા પક્ષ અને જનતા જનાર્દનનો નાતો એક કાપડના તાણાવાણા જેવો છે નિકુંજભાઈ. અને હું ચોક્કસ કહીશ કે તમે રાજરાણીના ચીરસમ, અમે રંક નારાયણની ચુંદડી, તમે સાથ દો ઘડી બે ઘડી, અમે સાથ દઈએ છેક સુધી. અને બીજું કે આ પ્રકારની જ્યારે ગતિવિધિની વાત કરે છે ત્યારે એ પણ કહેવું પડે કે લોકો બધું જ જુએ છે, જોયા પછી મત આપે છે. એ મતને તમે સ્વીકારતા નથી, છાને ખૂણે તો બોલતા હશો, પરંતુ જનતા જનાર્દન નથી બોલી શકતા. એટલા માટે સમાજની વચ્ચે જવાની બદલે બીજાનું સતત અને સતત લોકોની નિંદાના રસમાંથી બહાર આવો ભાઈ. અને જો એમ નહીં કરો તો એક સશક્ત, એક સારો વિરોધ પક્ષ પર જે ભારતને મળવાની સંભાવના હોય એ પણ ધીમે ધીમે જાણે એમ લાગે છે કે આપણે ત્યાંથી લુપ્ત થઈ રહી છે. उन्हें लगता है कि उन्हें कांग्रेस को लगता है कि उनकी चालाकियां नजर नहीं आती, जनता जनार्दन देखती है उन्हें अपनी नजरों से गिरते हुए।
હિમાંશુભાઈ, શું ખૂટે છે, શું વીક પોઈન્ટ કે ખાતું પણ બે વખતથી ના ખોલ્યું?
ખૂબ ખૂબ લાંબુ બોલ્યા, તૈયારી કરીને આવ્યા છે, પાર્ટીએ કીધું છે બોલવું પડે, એમની મર્યાદા હોય.
જી,
પણ એમને બે ત્રણ વાત હું કહું પછી કહેજો ને.
ના ના, આપનો આપનો પક્ષ હોય.
એમને મને એમ કીધું કે હિમાંશુભાઈ દર વખતે આવું કે ના, નથી કહેતા. હું બે હજાર મારી કોઈ પણ ટીવી ડિબેટમાં જોઈ લેજો, મેં નથી બે હજાર છેલ્લા દસ વર્ષમાં બે હજાર ચૌદથી ચોવીસમાં હું નથી બોલ્યો. અમે સ્વીકારીએ છીએ, કારણ કે પ્રજાને એટલા બધા જુઠ્ઠાણા, પંદર લાખ આપીશું, વિકાસ કરી દઈશું. વિકાસ એટલે કોઈ નામ છે, કોઈ બાબો છે કે કોઈ ખરેખર વિકાસ થયો છે એવું મને હજી સુધી ક્યાંય દેખાતું નથી.
જી,
હા, એમના કોઈ બે ચાર માનીતા ઉદ્યોગપતિઓના આંકડા બોલતાય શરમ આવે એટલા બધા છે.
હમ
અને પ્રજાની વાત કરે છે તો તમે હજુ પણ આજે આ લોકસભાની ચૂંટણીની અંદર આઠ ઉમેદવાર કોંગ્રેસના છે લોકસભાના, પેટા ચૂંટણીની પાંચ ચૂંટણી છે, પાંચે પાંચ કોંગ્રેસના છે.
પણ સવાલ
મારી વાત તો એક મિનિટ, હું આપ બોલ્યા ત્યારે હું નતો બોલ્યો, વચ્ચેના મજા આવશે, તમે બોલો આરામથી, તમારો ટાઈમ આવે તો અડધો કલાક બોલી કાઢજો. પાડોશીના ઘેર લાલો આવે, બાજુવાળાના ઘેર બાબો જન્મ, અને આ હું પેડા વેચું કે લાલો આવ્યો, લાલો આવ્યો, લાલો આવ્યો. નેતૃત્વ પેદા કરવાની ક્ષમતા એ આખા દેશની અંદર હું ખૂબ જવાબદારીથી કહું છું કે કોંગ્રેસ પક્ષની જ છે. આખા દેશની કોઈ પણ પાર્ટી જુઓ, પ્રાદેશિક પક્ષ જુઓ, ભાજપ જુઓ, એનસીપી જુઓ, તમે તૃણમૂલ કોંગ્રેસ જુઓ કે સમાજવાદી જુઓ કે આરડી જુઓ, નેતૃત્વ કોંગ્રેસ આપા દેશ. ત્યાગ, બલિદાન અને નેતૃત્વ કોંગ્રેસનું છે. ચોક્કસ ભારતીય જનતા પાર્ટીને હું ચોક્કસ અભિનંદન આપીશ એક બાબતમાં કે એ બિચારી એમની પાર્ટીના કાર્યકરોને હું અભિનંદન આપીશ કે ગમે તે નેતા, ગમે તે પાર્ટીનો, ગમે તે ક્વોલિટીનો, ગમે તેવા સ્ટાન્ડર્ડ વાળો, સ્ટાન્ડર્ડ વગરનો, તો એ સ્વીકારી લે અને એટલા હરખથી ઉપાડી લે છે કે મને ગૌરવ છે ભાજપના કાર્યકરનો.
પણ સવાલ પણ હિમાંશુભાઈ બંનેને
અને નેતા તો કોંગ્રેસનો જ હોય, કોઈ પણ પાર્ટીમાં જાઓ, ક્યાંય બી ચેક કરો તો બહુમતી વોટિંગ કરાવો તો દેશના નેતૃત્વનું પ્રોડક્શન ફેક્ટરી એટલે કોંગ્રેસ, કાર્યકરોની ફેક્ટરી એટલે ભાજપ.
જી પણ બંને બંનેને એ એ પણ એ શું ખૂટે છે હિમાંશુભાઈ? હું એ જ પૂછવા માંગુ છું કે કોંગ્રેસ માનો કે નેતા પેદા કરે છે, નેતાને મોટો કરે છે, નેતા બનાવે છે, પણ નેતાને સાચવી કેમ નથી શકતી અને કેમ ત્યાં જતા રહે છે?
ક્યાં સાચવવાની વાત આવે? અરે યાર, અમારું મેન્યુફેક્ચરિંગ એટલું મોટું છે કે અમે તો હજી આખા ભારતમાં લઈએ, બીજા દેશોમાં આપીએ.
હા, પણ store store house store store room કેમ સ્ટોર રૂમ
હિમાંશુભાઈ, તમે
કોંગ્રેસ, એક મિનિટ, કોંગ્રેસનું સ્ટેજ ખાલી હોય ક્યાંક સભા ખાલી રહી જાય, અમારું સ્ટેજ કોઈ દાડ ખાલી નહીં રહે અને ભાજપનું સ્ટેજ ખાલી હોય ને સભા ભરાઈ જાય.
નહીં? માનો માન્યું હિમાંશુભાઈ, માન્યું કે આપનું મેન્યુફેક્ચરિંગ હાઉસ છે એ મોટું છે, પણ સ્ટોર રૂમમાં ક્યાં એવા બારીઓ છે?
હું કહું છું ને, હું ભાજપના વખાણ કરું છું, આવો કોઈ વ્યક્તિ નહીં મળે.
સ્ટોર રૂમમાં નહીં, એ જ હું એમને પણ પૂછીશ, તમને પણ પૂછીશ, એમને પણ પૂછીશ કે સ્ટોર રૂમમાં એવી તો કઈ બારીઓ છે કે ત્યાંથી નેતાઓ ભાગી જાય છે અને બીજા સ્ટોર રૂમમાં આવી જાય?
હું ભાગ આજ એ જ કે છે ને, જો જો ભાગતા નથી.
હા,
અમારા ત્યાં થોક બંધ યાર, તમે સમજો, તમારા ત્યાં આ તમારી ન્યૂઝ ચેનલ છે, બરાબર?
હમ
કેટલા બધા નવા યુવાનોને તક આપી.
હમ
હવે તમારા જેવા કિશન જેવા પચીસ ત્રીસ જણ થઈ જાય, હવે ચાર કલાકનો ટીવીનો આ શોનો પ્રોગ્રામ હોય અને ચોવીસ પચીસ એન્કર તૈયાર થઈ જાય અને નવી ચાર ચેનલ આવે અને એનો ઓફર આપે કે ચલ તને ચાર ગણા આપીએ, તો શું અહીં નહીં બેસી રહેવાનું?
એટલે એટલે ઓફર
પણ તો એ સાચવ સાચવી નથી શકતા ત્યારે જ જાય છે ને હિમાંશુભાઈ.
એને પ્લેટફોર્મ, અરે બીજા,
જો
હિમાંશુભાઈ,
અરે યાર અમારી પાર્ટીનો આગેવાનને પ્લેટફોર્મ મળે છે બીજે જગ્યા.
જો હિમાંશુભાઈ હિમાંશુભાઈ
અરે યાર પણ ડિબેટ આ બી એક, આ બોલવું, આ માઇક ઉપર બોલવું એક પણ નેતૃત્વ, એ બોલે છે નેતૃત્વ છે.
હિમાંશુભાઈ, આપે એમ કહ્યું આપે એમ કહ્યું કે લોકસભાના આઠ અને
ગુજરાત ગુજરાતમાં બીજી ચૌદ ચેનલો આવે તો નવા ક્યાંથી લાવશે એન્કરો?
હા, પણ તમે સમજો, અમારે તો મત માગવા જવાના નથી.
હિમાંશુભાઈ
અરે યાર એન્કરોની વાત કરું છું કે તમારા એન્કરો વધી જાય, તમારી કંપની એટલી બધી છૂટ આપે કે નાના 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 રિપોર્ટરોને મોટા બનાવી દે.
હા, જો તમારા ભાષણો કેવા હોય છે કે હું સમાજ સેવા કરવા, નહીં નહીં, હું નેતાઓના ભાષણોની વાત કરું હિમાંશુભાઈ, કે હું સમાજ સેવા કરવા આવ્યો છું, મારા માટે સમાજ પ્રથમ છે.
અમારી પાર્ટીમાં હું એક નાનકડા ગામડાનો માણસ છું, મારી પાર્ટીએ મને પ્રદેશનો પ્રવક્તા બનાવ્યો, મને બતાવો છે, અને વિપક્ષમાં હું તૈયાર થયો.
નહીં નહીં, હું તમને શું કહું, મારી વાત સાંભળો.
હિમાંશુભાઈ
નેતાઓના ભાષણ શું હોય? ભાજપ, કોંગ્રેસ, એક્સ વાય ઝેડ, કે હું તો સમાજ સેવા કરવા આવ્યો છું, મારે સમાજની સેવા કરવાની છે, બરોબર? અને એટલા માટે તો આમાં સમાજ સેવામાં પાર્ટીઓ બદલવાની ક્યાં જરૂર છે? સમાજ સેવા તો ભાજપમાંથી થાય, કોંગ્રેસમાંથી થાય.
અરે યાર પણ પણ એટલે તો સેવા કરવા જ જાય છે ને, જરૂર હોય તો કોંગ્રેસ નેતૃત્વ આપે છે યાર, કોઈ પણ પાર્ટીને નેતૃત્વ આપીએ છીએ અમે.
પણ એક મિનિટ હિમાંશુભાઈ, એમાં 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 એક મિનિટ હિમાંશુભાઈ, આપે
અમે ક્યાંય મને અમુક શબ્દો બોલવાય શરમ આવે, અમુક કાર્યકરો માટે અમુક શબ્દો વાપરતા હોય છે.
પણ હિમાંશુભાઈ હિમાંશુભાઈ એવું નથી એવું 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 નથી લાગતું કે
એ જો હું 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 એ એ લો લેવલનો નથી કે કોઈ કાર્યકર માટે એવા ગંદા શબ્દો સોશિયલ મીડિયામાં વપરાતા હોય હું નહીં વાપરું.
હમ
ઘણા બધા ગંદુ બોલે, પણ હું તો એટલું કહીશ કે મારી પાર્ટીનો આગેવાન અહીંયા તૈયાર થયો છે અને એ બીજી પાર્ટીમાં જઈને પણ એના વિચારો તો કોંગ્રેસના જ રહેવાના. પાંત્રીસ ચાલીસ ચાલીસ વર્ષ કોંગ્રેસમાં તૈયાર થયો હોય એ ત્યાં જઈને પણ સમાજનું જ કામ કરશે.
પણ જી
અને એટલા બધી પાર્ટીઓને કોંગ્રેસના નેતૃત્વની જરૂર છે.
જયેશભાઈ, એવી જયેશભાઈ જયેશભાઈને પૂછી લો. જયેશભાઈ, એવી તો શું મજબૂરી, એવી તો શું નબળાઈ કે તમારા મજબૂત નેતાઓને છોડીને કોંગ્રેસમાંથી ઉધારીનો માલ લેવો પડે અને એમને નેતા બનાવવા પડે?
આંકડો પણ એમને આપ્યો, આઠ લોકસભા અને પેટા ચૂંટણીના પાંચે પાંચ.
હિમાંશુભાઈનું કહીએ તો વાંધો નહીં, બોલે બોલે. હવે એક વસ્તુ મારે જે કહેવી છે, આ કોંગ્રેસ નામની સલ્તનતના સુલતાના એના શહેજાદાને તખ્ત નસીન કરવા માટે આટલા બબ્બે દાયકાથી મથે છે અને આજે પણ એ નથી કરી શકતા. એ પાર્ટી નેતૃત્વની ફેક્ટરીની વાત કરે છે. આ એક અદ્ભુત, આને વધતો વ્યાઘાત કે વિડંબના ગણવો કે જે કંઈ ગણવો એ, કે જેના પોતાના ઠેકાણા નથી એ અમારા નડિયા ગોતવા નીકળ્યા છે. હિમાંશુભાઈ, આ બધો સમય એવો છે કે જ્યાં તમે સાચવી નથી શકતા કે તમારા, અને હવે એનો જે હું પ્રત્યુત્તર જે સત્યાર્થમાં છે પ્રત્યુત્તર આપવા માંગુ છું કે ગુજરાત કે ભારતની અંદર મૂળ, હું ફરીથી કહું છું કે આપણી સંસ્કૃતિની વિરુદ્ધની વાત જે છેલ્લા બે દાયકાથી ડાબેરીઓના હાથમાં પડેલી કોંગ્રેસ જે આજે કરવામાં કરવાની છે શરૂ થઈ છે, એના કારણે ગુજરાતમાં હોય કે ભારતની અંદર એ જ કોંગ્રેસના કે કોઈ પણ પક્ષના વ્યક્તિને આ નથી ગમતું. અને જ્યારે નથી ગમતું, આજે રામને ગમે તેમ જે બોલવાની પરંપરા શરૂ થઈ છે એ નથી ગમતી કેટલાય ગુજરાતીઓને, કે કોંગ્રેસના કાર્યકર્તા હોય કે કોઈ પણ કાર્યકર્તા હોય એને એને નથી ગમતું. ત્રણસો સિત્તેરની કલમ હતી તેનો વિરોધ કરવાની વાત એની અંદર જે આત્મા જાગૃત છે ને નથી ગમતી. આવી અનેક બાબતો નથી ગમતી કે જે ભારતમાં હોવી જોઈએ પણ ભારતની વિપરીતની જે મુદ્દાઓ છે, અને એટલા માટે ડંકાની ચોટ ઉપર કોંગ્રેસના નેતાઓ એમ કહેતા આવ્યા છે કે આ બધી વાતમાં અમે એની સાથે સંમત નથી અને તેની સાથે મારું સમર્થન નથી. અને એટલા જ માટે અનેક લોકો એવા છે કે કોંગ્રેસમાંથી કે અન્ય પક્ષોમાંથી તેનાથી દૂર જતા જાય છે. આજે સનાતનની ધારાને કૂચડી નાખવાની વાત કે તેને રોગનું નામ કોરોના કહેવાની વાત કરનારા, આટલી ધૃષ્ટતા કરનારા તામિલનાડુમાંથી જ્યારે સ્ટાલિન બોલતા હોય ત્યારે એક શબ્દ જ્યારે કોંગ્રેસ ન બોલતી હોય ત્યારે કોંગ્રેસીઓ તેનો વિચાર કરવાની જરૂર છે. આ ગંભીર વિષય છે કે જેની અંદર જેની અંદર આત્માની અંદર કોઈ શક્તિ પડી હોય કે જેની અંદર જીવંતતા કાંઈક પણ પડી હોય તો તેની અંદર આ ચોક્કસપણે આ વસ્તુ થાય. અને એ જ્યારે થાય છે ત્યારે અનેક લોકો કોંગ્રેસથી દૂર થાય છે. અને એના માટે હા, જાહેર જીવનનું વ્યક્તિત્વ છે, એને સમાજ માટે કંઈક કરવું છે અને એના માટે એમ લાગે કે અમે જેના માટે નીકળ્યા હતા અને એ જ વસ્તુ માટે જો અમે આગળ જઈ શકીશું તો એના માટે ભારતીય જનતા પક્ષમાં જોડાય છે. આ ગંભીર વિષય છે. આ જેટલું આપણે જેને સરળતાથી હળવાશથી કે હસવાનો વિષય છે જ નહીં. અને એ એ વિષયને ધ્યાનમાં રાખીને પણ હા, એ એ નહીં કરી શકે કોંગ્રેસ, કારણ કે એના હાથ બંધાયેલા છે. અને એટલા જ માટે અમે કહીએ છીએ કે જ્યારે જેએનયુની વાત હોય, અફઝલને ફાંસી આપ્યા પછી એના માટે આંસુ સારવાની વાત હોય, આ બધી વાત કોંગ્રેસીઓ પણ નીચે જુએ છે. અને આ પરિસ્થિતિને જ્યારે, અને બીજું એક વસ્તુ કોંગ્રેસીઓને કહીએ છીએ કે તમે જ્યારે ના મને એટલા માટે ગણે જાજો ટાઈમ
અચ્છા, એમાં એમને એમને પૂછી લો, સમય સમયનો અભાવ છે એટલા માટે.
સમયનો અભાવ.
ના, પણ એને આમ છે એમ કહું જાજો ટાઈમ હિમાંશુભાઈનો આ પદ્ધતિ છે એટલે.
હિમાંશુભાઈ, આપણે આપણે એક માટલું લેવા જતા હોય તો પણ એમાં ટકોરા મારીએ અને ખાતરી કરીએ કે ભાઈ મજબૂત છે કે નહીં. ઉમેદવાર પસંદગીની પણ જ્યારે વાત થઈ, સુરતનો દાખલો લઈએ તો જે પ્રકારનો ઘટનાક્રમ જોયો આપે કે કોંગ્રેસે પસંદગીમાં કંઈક થાપ ખાધી, ભૂલ ખાધી, કેમ આવું થાય છે કોંગ્રેસની અંદર અને કેમ આ પ્રકારની ઘટના સુધી પહોંચવું પડે છે?
એ માટલાને ટકોરો માર્યું હતું.
બહુ સરસ મુદ્દો તમે લાયા. મારા ભાઈ બહુ જ લાગણીશીલ, દેશ પ્રેમ છે. મારે એમને એટલું જ પૂછવું છે કે ગાય માંસ, ગાયનું માંસ બોલતા મને શરમ આવે. એ ગાય માંસની નિકાસ કરતી કંપની જોડેથી ફંડ લેવાનું, ના ફૂલ, તમે તો અડધો કલાક એનો રાખ.
સમયનો અભાવ છે એટલે જલ્દી બંને બતાવી.
ગાય માંસની નિકાસ કરતી કંપની, આ લોકો દેશભક્ત નહીં વાતો કરે છે, રામ મંદિરની વાત કરે છે. ભાઈ અધૂરું મંદિર હતું, અમે સો વાર કીધું, તમે શંકરાચાર્યોને ગળી ગયા, આમાં કોંગ્રેસને તમે બદનામ કરવાની વાત કરો છો તમે યાર શું.
તમે તમે ક્યાંય હતા જ નહીં, આઘા હતા, રામ હતા જ નહીં તમારા માટે તો.
અને બીજું એક મિનિટ, તમે કોંગ્રેસની વાત કરો ભાઈ, દસ વર્ષથી સત્તામાં હતા, જેને બી ખોટું કર્યું અને ફાંસી ચડાવી હતી ને, હજી ક્યાં સુધી કોંગ્રેસનું નામ લેશો?
આવશે
તમે કયું સારું કામ કર્યું એના ગીત ગાઓ. કે અમારા એક હું નતો બોલ્યો વચ્ચે, તમારા તમારા સાહેબે જે દસ વર્ષમાં વિકાસ નામના જે બાળકનું જે સર્જન કર્યું હોય એ શું થયું, એની કેમ ચર્ચા નથી કરતા?
તમારા સિવાય બધાને દેખાય છે હિમાંશુભાઈ. અચ્છા અચ્છા, ના મને કે મને કયો છો એટલે
માત્ર કોંગ્રેસ, સપનામાં કોંગ્રેસ આવે. પહેલા તો એમ કહેતા હતા કોંગ્રેસ મુક્ત કરી દઈશું, તો મુક્ત કરવાની જગ્યાએ હજી એ કોંગ્રેસને ગાળો દો છો. તમે શું કર્યું દસ વર્ષમાં? આખી આખો દેશ જોવે છે.
એ આખી જનતા જાણે છે.
તમે તમે તમારા વિકાસના, પ્રજાના, ગેસના બાટલાના, પેટ્રોલના, ડીઝલના, ખેડૂતના ડીઝલ ઉપરની વાત કરો, તમે ખેડૂતની ડબલ આવકની વાત કરો, ગુજરાતનો નહીં દેશનો યુવાન બે કરોડ રોજગારીની રાહ જોઈને બેઠો હતો એની વાત કરો, પંદર લાખ ખાતામાં આપવાના તો ભૂલી જવાની વાત છે, પણ વિદેશથી
જી જી
હિમાંશુભાઈ
જે કોંગ્રેસના કે ભ્રષ્ટ નાણાં વિદેશમાં હતા એ લાવવાની વાત કરતા હતા, દસ દસ વર્ષ થઈ ગયા, પ્રજાને બધી ખબર પડે.
જી,
આ વખતનું વેપાર
હમણાં ચારસો કરોડ તો આવી ગયા છે,
એમની
ભાઈ રિઝલ્ટ આવે એટલે
હિમાંશુભાઈ,
ચારસો કરોડ તો આવ્યા છે.
જોજો ને.
હિમાંશુભાઈ, જયેશભાઈ, સમયનો અભાવ છે.
પણ મારે એક જ કહેવું છે
તમારા નેતાઓ જે, એક જ છેલ્લી વાત, તમારા નેતાઓ જે કોન્ફિડન્સથી કહે છે ચારસો કે પાર, પાંચ લાખની લીડે જીતીશું, તમે ભુવા છો, ભગવાન છો કે તમે ઈવીએમમાં સેટિંગ કર્યું છે?
હા
નહીં પણ
તમે
જયેશભાઈ,
આત્મવિશ્વાસ
પ્રજાનો મત લીધા પહેલા તમે કેમનું એમ કહો? તમે આ લોકશાહીની મસ્કરી કરી નાખી છે.
હિમાંશુભાઈ, હિમાંશુભાઈ ઈવીએમ પર આવ્યા એટલે હું આવું
તમે પાંચ લાખથી જીતીશું,
હિમાંશુભાઈ, જનતા
છું.
ચારસો થી વધારે જીતીશું,
જનાર્દનના વિશ્વાસને
હિમાંશુભાઈ,
ભાઈ ચૂંટણી થવા દો ને,
સેટિંગ સેટિંગ શબ્દ તમને શોભે,
હિમાંશુભાઈ, હિમાંશુભાઈ,
તમે ચૂંટણી થવા દો ને ભાઈ.
તમને શોભે.
હિમાંશુભાઈ, હિમાંશુભાઈ,
અને પણ મારે એક
તમે આ આ તમે મને જે આ નિલેશ કુંભાણીના
જયેશભાઈ ટૂંકમાં, જયેશભાઈ
નિકુંજભાઈ એક વસ્તુ મારે કેવી છે, ના
હિમાંશુભાઈ,
ટકોરાની વાત કરો છો,
મારે મારે
હિમાંશુભાઈ, તેલંગાણામાં ઈવીએમ નો હોય.
તમે સત્તાનો ટકોરો હતો, એ સત્તાનો ટકોરો હતો, સત્તાનો અહમ હતો તમારો, તમારી સત્તાનો દુરુપયોગનો ટકોરો
હિમાંશુભાઈ, તેલંગાણામાં ઈવીએમ ના હોય,
હિમાંશુભાઈ, હિમાંશુભાઈ એક
હતો. તમે
કર્ણાટકમાં ઈવીએમ
મિનિટ,
આની આ તાકાત
ના હોય.
હિમાંશુભાઈ,
હવે પાછા ઈવીએમ ઉપર
ગુજરાતની જનતા માટે
હિમાંશુભાઈ,
આવીએ, ચોથી જૂને પાછું ઈવીએમ છે જ.
વાપરી હોત, ગુજરાતની જનતાની સેવા કરી હોત દેશની. નિલેશ કુંભાણી પાછળ તમે જે સત્તા વાપરી એ જ સત્તા તમે દેશની
મને જવાબ
એમની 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 પ્રતિક્રિયા લે.
જનતા માટે વાપરી હોત તો
હિમાંશુભાઈ, સમયનો સમયનો અભાવ છે,
હિમાંશુભાઈ, સમયનો અભાવ
યાર ખૂબ સારા
સમયનો અભાવ છે,
એટલા માટે એમની પ્રતિક્રિયા
કામો હતા.
એક મિનિટ.
લે.
મારે નિકુંજ એક જ કહેવું છે, આમાંથી બધા થાકીને ગયા છે. હિમાંશુભાઈ થોડાક દી કોંગ્રેસમાં રિસાઈ જ ગયા હતા. મારે એક પંક્તિ સાથે કહેવું છે કે જબ કો તુમારા હૃદય તોડ દે, તડપતા હુઆ તુમે છોડ દે. આ બધું કોંગ્રેસમાં બહુ જાજુ થાય છે, આમાં આટલું જોર જોરથી જાજુ બોલવું જ નહીં. અને બીજી વાત રહી ગઈ, હવે જે કોંગ્રેસની ચર્ચા કરીએ ને, અમે વિકાસના અને વિરાસતના મુદ્દા ઉપર કામ કર્યું છે. તમારા સિવાય બધા જાણે છે, તમારા સિવાય આખું ભારત અને ગુજરાત જાણે છે અને એના જનતા જનાર્દન જાણે છે.
કઈ વિરાસત? વિરાસત એટલે એમની શું વિરાસત?
હા, તમારી એક તમારી એક જ વસ્તુ છે, કે તમે અમારી, હા, કઈ પ્રશ્ન છે?
જયેશભાઈ, ટૂંકમાં ટૂંકમાં ટૂંકમાં
હા, અમે એક જ કહેવા માંગીએ છીએ કે આ જનતા જનાર્દન, ગુજરાતની જનતા, ભારતની જનતા માન્ય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં કરેલા કામોને, ગુજરાતને તમારા દ્વારા થયેલા અન્યાયની હજી પણ અમને ગુજરાતને બરાબર યાદ છે. એ હજી ગુજરાત ભૂલશે નહીં હિમાંશુભાઈ. અને જે પાછળથી કરેલા જે તમે જે સ્ટેબિંગ્સ છે, સ્ટેબિંગ્સ અનેક રીતે થયા છે ગુજરાતમાં, એ ગુજરાત ભૂલવાનું નથી. અને ગુજરાતની જનતા જનાર્દન, ભારતની જનતા જનાર્દન માન્ય નરેન્દ્રભાઈને મત આપશે જ. અને એના દ્વારા ફરી વધુ એકવાર માન્ય નરેન્દ્રભાઈની સરકાર દ્વારા વધુ આ પ્રગતિના પંથ ઉપર આગળ વધીશું. અને ભારત માતાની જય, વંદે માતરમ, જય જય ગુજરાત, જય શ્રી રામ.
જી હિમાંશુભાઈ, છેલ્લું છેલ્લું પૂછી લો.
એમને વિરાસતની વાત કરી, એક એક મિનિટ જવાબ આપી દો. એમનો આટલો સર નથી આક્ષેપ કરતો, હું તો મારા ભાઈ છે.
વ્યક્તિગત આક્ષેપ કરતા મુદ્દા મુદ્દા પર આવું, મુદ્દા પર આવું, છેલ્લું પૂછી લો.
એમને એક જ મિનિટ, વિરાસતની વાત કરે છે.
છેલ્લો.
કઈ વિરાસત? તમારી કઈ વિરાસત? તમે અડવાણીજી વાજપેયીની વિરાસત, તમે કેશુભાઈ નીતિનભાઈ પટેલ અમારા મહેસાણાના આત્મારામ મગનના ધોતિયાની વિરાસત, તમે જયેશ રાદડિયાને ઘેર બેસાડે એ વિરાસત, તમે જે તમારા નેતૃત્વના માળિયામાં મૂક્યું,
પૂર્વ પ્રધાનમંત્રીના પૂર્વ પ્રધાનમંત્રીના
હિમાંશુભાઈ, છેલ્લા છેલ્લા છેલ્લા
કયા કઈ તમારી તમારી શું વિરાસત?
દેહને કોંગ્રેસના હાઉસમાં ન પ્રવેશ
એક મિનિટ જયેશભાઈ,
તમારી કઈ
દેવાની વિરાસત,
જયેશભાઈ,
વિરાસત? બોલો.
એમની એમની વિરાસત.
છેલ્લા પ્રશ્ન. જયેશભાઈ તમને પણ અટકાવું, હિમાંશુભાઈ
જયેશભાઈ, એક બાદ એક, જયેશભાઈ એક.
વિરાસતની વાત છે.
તમને પણ અટકાવું.
મારે મને હવે હવે એમની વિરાસતની વાત કરું.
વિરાસત હું કહું, હું
સમયનો અભાવ છે, આપણે
માન્ય સરદાર પટેલ સાહેબનું અવસાન થાય ત્યારે રાષ્ટ્રપતિને તેમના
કોંગ્રેસની વિરાસત કહું, હું જવાબદારીથી કહું કે કોંગ્રેસની વિરાસત
આપણે બીજો
અગ્નિદાહમાં ન જવા દેવાની વિરાસત,
દેશ માટે ભોગ
ઓકે
કોન્ક્લેવ કરીશું ત્યારે
આપ્યો, શહીદ થયા.
સોમનાથના મંદિરનું સોમનાથના
હિમાંશુભાઈ અને જયેશભાઈ માટે વધુ સમય
આ આ
મંદિરનું જ્યારે માન્ય સરદાર સાહેબ આવતા હોય
રાખીશું. અત્યારે સમયનો અભાવ છે,
આ જયેશભાઈ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ,
ત્યારે તેનો વિરોધ કરવાની વિરાસત,
સમયનો અભાવ છે. જો
સમયનો અભાવ છે.
શ્રી રામને ન માનવાની વિરાસત,
બીજો કોન્ક્લેવ કરીશું તો ખાસ જયેશભાઈ માટે અને હિમાંશુભાઈ માટે બે કલાક ફાળવવા પડશે.
શ્રી રામને ન માનવાની વિરાસતને તમારી વિરાસત મુબારક.
છેલ્લો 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 પૂછી લઉં હિમાંશુભાઈ, ક્યાં સીટ પર આશા અપેક્ષા છે કે ખાતું ખુલશે? શોર્ટમાં બે મુદ્દામાં જવાબ આપો.
તમે મને પૂછ્યા વગર ઠેક મહેસાણા આવે છે, બનાસકાંઠા ને પાટણ ને બધા આંટો મારી આવો, આણંદ જઈ આવો, સુરેન્દ્રનગર જઈ આવો, સાબરકાંઠા જઈ આવો, વલસાડ જઈ આવો અને જામનગર જોઈ આવો.
નહીં નહીં, તમને આશા અપેક્ષા, તમે ડબલ ડિજિટ કીધું ત્યાં. હા
હું તમને અહીં શરત મારવા તૈયાર છું.
જી
મારો તમારી સામે
જયેશભાઈ, આ આ સીટ પર આ સીટ
બિલકુલ
બધી નથી લેવી.
પર કેટલી ફાઇટ થશે?
આ તો હું ઉદાહરણ આપું છું. અમે એવા ગપ્પોડી નથી કે છવ્વી છવ્વી આવશે, ચારસો.
બિલકુલ. જે જે દાવા જે દાવા કરી રહ્યા છે.
અમે અમે ગુજરાતની ને દેશની જનતા જે મતરૂપી આશીર્વાદ આપશે અને જે પરિણામ આપશે એ પરિણામ માટે અમે પ્રજા માટે, દેશ માટે આ ગમે તેટલી સરમુખત્યારશાહી આવે અમે લડતા રહીશું.
જી જયેશભાઈ, છેલ્લો સવાલ છેલ્લો સવાલ ક્ષત્રિય આંદોલનનો જે મુદ્દો છે કેટલું ડેમેજ કરશે, કેટલું નુકસાન કરશે ભાજપને? જે પ્રકારના એમને જે સીટો ગણાવી છે ત્યાં એની વધુ અસર હોય તે પ્રકારની સ્થિતિ.
નિકુંજભાઈ, જે રીતે માન્ય નરેન્દ્રભાઈ ગઈકાલે આવ્યા, હું ગઈકાલે જામનગર જ હતો, જામનગર વ્યવસ્થાના ભાગરૂપે હતો એક સભાની અંદર પણ, અને આખું વાતાવરણ જોતા બહુ સ્પષ્ટ રીતે અમે માનીએ છીએ કે ક્ષત્રિયો આ વિષયને બરાબર યોગ્ય રીતે સમજ્યા છે અને માન્ય નરેન્દ્રભાઈના અને દેશની સાથે રહ્યા છે એમના બલિદાનો. રજવાડાઓને આપેલી કોંગ્રેસે જે પ્રકારે છેલ્લે રાહુલ ગાંધી બોલ્યા છે એમની પણ યોગ્ય રીતે નોંધ લેવાઈ છે અને માન્ય રૂપાલાજીએ ખૂબ એમની માફી માગી છે. ક્ષત્રિય સમાજ નરેન્દ્રભાઈની સાથે રહેશે, ભારતીય જનતા પક્ષ સાથે રહેશે, રાષ્ટ્રની સાથે રહેશે.
જી, બિલકુલ. તો બંને
સમયનો ખૂબ અભાવ છે અને અમે હવે જો નેક્સ્ટ રાખીશું તો બંને માટે કલાક ફાળવવો પડશે એવું અમને લાગે છે આ ચર્ચા પરથી.
બંને હિમાંશુભાઈ અને જયેશભાઈ, બંને અમારી સાથે જોડાયા બદલ ખૂબ ખૂબ આભાર. છેલ્લે એક વાત એ કહેવી છે કે જ્યારે બંને પક્ષના નેતાઓની વાત છે કે જ્યારે લોકોની વચ્ચે જાઓ ને ત્યારે લોકોને પૂછજો કે શું જોઈએ છે. રાષ્ટ્રના મુદ્દા, ચૂંટણી લોકસભાની છે, મુદ્દા રાષ્ટ્રની થાય, પરંતુ એ સાંસદ એ લોકસભામાં કયા મુદ્દા ઉઠાવે છે અને કેટલી ગ્રાન્ટ એમના વિસ્તાર માટે લાવે છે કે કઈ કઈ વાત એમના વિસ્તારની મૂકે છે, એ પણ મુદ્દાઓ એમના લોકોને જઈને કહે એટલું તમારા ઉમેદવારોને કહેજો. આ બંને ઉમેદવારો, બંને નેતાઓ સાથે વાતચીત કરી. બંને નેતાઓમાંથી કોંગ્રેસના નેતાનું એવું કહેવું છે કે બે ડિજિટની અંદર ગુજરાતની અંદર કોંગ્રેસ જે છે તે ખાતું ખોલાવશે. ભારતીય જનતા પાર્ટી તો પહેલેથી જ દાવો કરે છે કે છવ્વીસમાંથી છવ્વીસ સીટ અને પાંચ લાખની લીડ કરતા વધારેથી જીતનો દાવો કરી રહી છે. હવે જોવાનું રહેશે, સાત તારીખે મતદાન થશે અને ચાર તારીખે જ્યારે એનું રિઝલ્ટ આવશે ત્યારે શું થશે. બાકી રહે હવે માત્ર ને માત્ર એક મહિનો. હાલ મને રજા આપશો, વિરામ બાદ વધુ એક સેશન સાથે ફરી એકવાર જોતા રહેજો Gujarat First.